દૂધો તો સારો બેઠો છે, બે દાડામાં વેણાવો પડે. આમાં છોકરોને કહું કે દૂધી હાર છે, વાવેતર સારું છે અને મજૂરી કરો છો એવું ફળ મળે છે. તે આપણે કાલ બાલ વેણી નાખીએ અને પછી પૈસા આવો કે એટલે આપણે તમારે ઘર કરવાની બરવાની લાવી દેવાનું બેટા. મારા છોકરોને પાસે પૂછવું પડશે કે દૂધી વાત વેણાવું, કાલ વેણાવું. સારો દૂધ સારું પડશે, જબરજસ્ત છે. મારા જબર જબર માર તો સારું છે હો ભાઈ. લોકોને બગડી જતું બગડી જ ના છે, પણ માર તો ભગવાન સારું આલ્યું છે. તે કાલ આજ તો કાલ વેણી તું અને આજે વેણવાનું છે. તે કાલ વેણી રાજી વેણી ને ખાવું. એ બેઠો છે મોય, બહાર નીકળ, બહાર નીકળ.
અલ્યા દૂધી જોઉં છું લ્યા.
હું દૂધી જોઉં છું તો હું બતાવું છું.
અલ્યા ડાયબા,
મોય પગ નાખા.
ના મારે દૂધી હોત જોવી છે.
અલ્યા હું બૈરો નહીં પહેર્યો તો, હું બૈરો નહીં પહેર્યો તો તું બૈરો.
અલ્યા ભાઈ બંને હેર્યા.
અલ્યા ભાઈ બધું બૈરો મને પૂછ્યા કે પહેરો.
હાલે દૂધી જોવા દે મને.
હા દૂધી તો બતાવું છું. અમાય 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 અમાય.
હા,
આ આ આ હું છે? આ દૂધી છે કે હું છે?
ઓહો, દૂધી તો સારી છે.
એ તોડતો નહીં, તોડતો નહીં.
હાલવી છે.
હાલવાન છે, હાલવા તો બેઠો છું.
શું ભાવ છે?
હે 60 રૂપિયા 500.
શું ભાવ છે? તો હારું ડાયબા, હારા પૈસા નહીં.
તે તારે હું કા નીકળ્યો છું બહાર?
ભાઈ બંને તો બાકી ના લાય.
ભાઈબંધ ભાઈબંધ કોઈ નહીં, આમાં ધંધામાં શરમ નહીં, કોઈ શરમ નહીં ધંધાની.
કેમ
નહીં મેળ પડે. ચલો બહાર ના, નહીં મેળ પડે.
નહીં મેળ પડે? હારું, તને નહીં લેવી દૂધી અમારે.
આજે હે આલી જો મફે તો છોડ્યા છે.
હેડો,
તો છોકરો મજૂર કઈ તૂટી ગયો છે.
આવી દૂધી અમે ભારી નહીં.
અરે ભાડી નહીં છે, લઈ જાઓ કે લઈ આવો બીજા જો.
હારું, હા તો તને દૂધી
હેલો નકળા બહાર હેતો મસી
ડાયો તો દૂધી તો આલી તો નહીં, પણ એનું જો હું કરવું એ
મફેટની. આ મારા છોકરે શેટલી મજૂરી કરી છે અને મફેનો દૂધો ખાવા આવ્યા છે. આવા તારા બે થાળા ફાડી નાખું. પૈસો હોય તો બનો, પૈસા વગર નહીં બનો. આ ડાયબાનું રાજ છે, ગુજરાતમાં ફર્સ્ટ નંબરનું રાજ છે ડાયબા. ઓકે દૂધ લેવા છે. ઘેર જવું, ચા પાણી કરો અને સાંજે આરામ કરો. હાથ તો રાખવી જ પડે. મફતનું દૂધ ખાવું છે. આ તો એમને મજૂરી થાય છે, એમને બધું પેદા થાય છે. બાયણું એ નહીં ચડતું આજ તો હારાનું. હા હા બધા પાણી પાણી બાજુ.
મારા આમાં ડાયો તો નાહી ગયો છે, પણ આમાં મારા દૂધી તો ખાવી તો ખાવી જ પડશે. આમાં નહીં સાલા, આમાં મારીમાં તો આવ્યો છું, પણ આમાં ડાયાને જો મારા પછી આમાં આગળ પાછા ફરતો જોવા જજે મને તો. દૂધી તો છે તો નહીં, પણ આમાં હારી લેવી તો પડશે. હું શોખ જ નથી હારી. તો વાતે માં વળ્યો છે એટલે ઘરી હું લઈને જતો રહું.
હાય. અરે બાપરે, હાય, ત્રણ ત્રણ વાગ્યા. મારે હેતરમાં વાડીમાં ઓટો મારવો પડશે, નકર મારા હારા સોર આવશે, લઈ જાય છે. એ મારામાં ઠીક તો જવું પડશે. મારી આ દૂધી સવારે અત્યારે હોજે વેણવી છે, પણ આડા લૂંટણે લુખાવ છે, લોહી પીધો છે મારું. મારો છોકરો છે, બૈરો છે, બધો હું કહું. આમાં મારો છોકરો નોકરી ગયો છે, આઈને પૂછે બાપા દૂધી શું છે? એટલે મારે સોસી કરવી પડે ભાઈ. ખરા તડકે કરું છું, બપોરે કરું છું અને રાતે પાછો વસે વસે આવીને પડ્યો રહું છું. તો હાલો આ સોર સોસી આવીને વેણી જાય છે, એ મારે શું કરું? આમાં અત્યારે જઈ અને રોડ ઉપર બેહું છું. સીઓ પહે સમય લેવું હોય તો માગીને લે, પૈસા હાલ તો હાલવું છે, નકર બાકી મારે કોઈ હાલવું નથી. ના નથી. એ તું જાણીશ. ઓય બેચી મોટી મોટી હારું કોણ તોડી છે? છોકરો ઘેર નહીં. આ પગ પડે હારા બે જણા છે, આ બે પગ છે. આ ગામમાં મારા ખાતરી કરી પડે, મારી કોણ ચોરી કરે છે? કોઈ નહીં, સાપ લઈ જા બધું, કોઈ નહીં. હારું મારા ગામમાં જવું પડશે. મારી દૂધી કોણ ખાઈ જાય છે? અને આ બધો સૂંટીને આવ્યો કોક કોમમાં તો જવું જ પડશે. સરપંચને કહી દઉં, બધાને કહી દઉં, મારા દૂધી કોણ ખાઈ જાય છે અને દૂધીનો ખાવાનો કોણ છે એ મારે જોવું છે. તો દૂધી મારી દૂધી ખાઈ. હા હા,
ડાયબા, શેમ એકલા એકલા બકબક કરો છો?
અરે મારી દૂધી ખાઈ ગયા સાપ.
કોણ ખાઈ ગયો?
શી કરે ચોર હત રાઈ થાકી ગયો.
પગ બગ જોયો તો કોઈ સોનનો?
પગ તો બે જોયા છે, પગ તો બે જોયા છે.
તો બતાવજો, હળો આપણે જઈએ જોવા.
પગ જોયા છે તો મારી દૂધી
હા, દૂજી તો એ તો આમાં હોગી નાખે ચોર.
તો બેસી ગઈ છે. હું આ લે તને તું એમ જ નાખજી ભાઈ, તું આવું એમ છે આમ કરશે યાર.
તાણ
એટલે મારી દૂધી વેસાઈ જઈ, ખવાઈ જઈ તો શું છે દૂધી?
ગામમાં ચોર તો એવો કોઈ છે નહીં.
આ સોરના પગ જોઈ લે, સોરનો પગ જોવો છે, બે મોટા આટલા આટલા છે.
લેહળો જોવો છે, લેહળો તાણ, લેહળો
હેલો, આવું તો ના ચાલે. રોડ ઉપર કરીને બેઠા છીએ તે આવું તો ના ખાઈ જાય કોકનું મફતનું તો.
ના. હા બતાવો હેળો.
નાગીબા એમ ના ચાલે હો. કોમના તમે મુખી છો, મુખી તે એ તો કોક તો કરતો કોક ગરીબોને તો ના ખાઈ જવાનું હોય.
હા બતાવો તો ખરા પણ.
આ બતાવું પગ છે જ લેજો. આ રે પગ, આ પગ રે, આ જો આ મારો. હા, આ પગ છે.
હા બરોબર,
આ મારી દૂધી સાફ છોડી દે છે. સોરોન તો હાલ કંટ્રોલ કરવા પડશે. કારણ મારા રોડ ઉપર ઘર છે, રોડ પર વાયતર છે, તો બધા ખાઈ જાય તો મારે શું કરવાનું?
એ વાત હાચી.
મારો છોકરો આટલા આટલા આવડો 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 8, 10, 15 છે, તે મારે શું કરવાનું ડોહાના?
બરોબર. એમ કરો, મારું કેવું માનો, આપણે એક સીઆઈડી છે, એને આપણે વાત કરીએ.
હા, આજે બોલી લાવો. શાણા છે?
હા હે, એ તો આપણે કહીએ, એને વાત કરીએ આપણે.
કેટલા છે? તે તમારા પર પેલો ફોન બોન તો કરો ગિલ્યા સાહેબ.
લેહળો કરીએ છે, લેહળો જઈએ આપણે ગામમાં અને પછી કહીએ અને ફોન કરીને વાત કરાવીએ.
હા હા, કોમ હેડો. તે ગાડી બાડી બોલાવો તાને.
લેહળો તાણ, લેહળો
હેલો હેલો, મને તો હેતો થાક લાગે. એ તો એ તામાં ફરી ફરી થાકી અને એ તો હા હા, શું જવાનું છે ગોમ તમારું?
લેહળો માથા નહીં પડી તો પાછા. વાહ, લેહળો તાણ બતાવો.
મીટિંગ બીટિંગ શું કરવાની છે?
આ
બોલાવો બધા. મારા રોજ આ દૂધો જતી રહ્યો, કાલંગડો જતો રહ્યો, બટાકો રેગડો જતો રહ્યો, બધું વાવું તો આ બધું લોકો વળી હું કરું છું?
ના લોકો ઓલે નહીં, વાત આશી છે તમારી.
તો તમે ગામના આજે બનશો હે, તો મારા શું કરવાનું?
બરોબર,
મારા રસ્તા વચ્ચે હેતર બેસી મારવાનું?
એ બરોબર.
અરે ડાઈબર નાગજી પાછો હેડ્યા તો.
હા
રામ રામ.
રામ રામ.
રોજ દૂધી છોડે જશે.
અલ્યા શામાં બેરા ચાર સરો.
આવો ભાઈ આવો. રમતું બા
આવો
હા રંજુભા.
રામ રામ.
રમતો બા આવો.
હા,
અલ્યા સાહેબ, મારા હેતરમાં રોજ કોક દૂધી લઈ જાય છે. હવે મારા છોકરાને ખબર આવડો આવડો 15 છોકરા નહીં પાડતા, 15 છોકરા નહીં પાડતા.
ઓહો, ભરોસો
લ્યા એક વીઘો જમીન છે, એમાં આટલું કર્યું છે, તે મારા પાસે શું કરું? ખાઉં ખવડાવું, શું કરું? તમે કેમ કરું?
જો આપણે પેલો ફોન કરીએ, પણ આપણે
કને પણ એમ નહીં, તમારા પાસે કોઈ મોટો નેતા છે એના પર ફોન કરો.
સર આપણા પાસે સર જે કરીએ, હાલો ફોન કરી અને પૂછી જ લઈએ, પૂછી લે અને પકડી આલ લે છે તમને.
હા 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 જી, એને કરો કે તે પૂછજો. ચોર તો પકડવો છે મારે. મારી દૂધી રોજ જાય તો ના થાય. મારા આવડો છોકરો છે તો હું શું ખવડાવું? દૂધી વેચીને છોકરાને પૂરું કરજો. નાગજીભાઈ, તમને ખબર પડે છે?
ઉભા રહો, ફોન કરું હેડો.
તમે ફોન કરો. હા, ફોન કરો, ફોન કરો.
હા હા, શાંતિ રાખો છે તાર, ફોન કરું.
ફોન હું રાખું?
તો આ તો હારું કાઠું કોમ છે, હારું નાહવું તો પડશે.
હા હા, ફોન કરું હેડો.
ફોન કરો. ના પછી હું આખું ગુજરાત લાવવાનો છું.
ના ના, હું ફોન કરું છું.
આ ફોન કરીને બોલાવતા કોઈ હોય તો સાહેબ કરો.
હા હા, ફોન કરું.
રિંગ વાગસ.
બીજી?
ના, રિંગ વાગસ.
હા, એમ કહેજો પાછા.
હા, હાલો.
બોલો.
હા, એક કાકાના છે ને.
કોણ બોલો તમે?
હા.
કોણ બોલો?
હું આગેવાન બોલો.
નાગજીભાઈ?
હા.
હા હા, બોલો બોલો.
એ હોય કમ્પ્લેન લઈને આવ્યા છે રે.
હા.
કે મારા ખેતરમાં એમ કે દૂધી ચોરવાની છે.
દૂધી ચોરવાની છે એમ?
ઓવા.
એ દૂધી તો હું આલી દઉં યાર.
હા.
તાણે.
પણ એ તો કહે છે મારે દૂધીમાં આ ફરીને તમે જોવો, પગ પડેલા છે મારે.
બરાબર.
કે આ તમે આવી જાઓ ને.
ચાર્જ થશે ભાઈ 5000 રૂપિયા.
એ તો હું વાત કરું છું ઈવોને.
એવું છે એમ ને?
ઓવા.
કશું વાંધો નહીં, હેડો હું આવી જાઉં.
હા, આવો તાણ, હેડો.
એ હા.
હા હા.
સાહેબ, હું કીધું?
5000 4 લાખ છે.
પાંચ નહીં, 15 આલી દઉં, પણ મારા સોળ જોવા હેતના ના.
હા હા, સોળ તવન લાવી આલો છે.
મારી દૂધી રોજ લઈ જાય છે, એને હું છે ને શિક્ષા કર્યો એ ઓટોમેટિક.
હા હા, તે તાર આવું છે, વધારે નહીં.
બસ સાહેબ, છેલ્લા આવી જાય છે.
આમાં આ તૈયારીમાં જ છે.
હા હા, બેહો હેડો, આપણી વાડી પર હેડો.
હારું હારું હારું, હેડો.
મારો નક બીજો પણ હેતે હેજામાં પાછો તો મારું રમણ ભમણ થઈ જાય.
નહીં થાય, હેડો. આમ તો આગેવાન હંગાચી છે.
એટલે આજે મન છે, પણ આ તો કોક લઈને જતો રહ્યો તો મારે તો રમણ ભમણ થઈ જાય. પછી ફોન કર્યો છે?
ફોન કર્યો છે ને.
હા, આ તો વચ્ચે લો દેવા નહીં કોને સાહેબ આવો ને, નિર્ણય કરવો જ પડે પૂરેપૂરો.
ફોન કર્યો છે. ના ના, આમાં હાલમાં 5 મિનિટમાં આયા પારું.
મારા હા તો મારા રોડ પર છે ને બધા લઈ જાઓ ને, મારે શું કરવાનું, છોકરો બોકરો શું કરવાનું?
ચિંતા નહીં કરો, શાંતિ રાખો, આવું છે.
અલ્યા તમે આજે કેટલા રહેતા સાહેબ?
આયા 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 આયા, ઉભા રહો, બેહો, શાંતિ રાખો.
હા હા, બે બે બે
બોલો નાગજીભાઈ, બોલો.
હા, રોમ રોમ.
સાહેબ આવો, જય માતાજી. રામ રામ સાહેબ.
બોલો નાગજીભાઈ, ફોન
હા સાહેબ.
આવો સાહેબ.
આવ્યો તમારો?
એ ઓન દૂધી ચોરવાની છે.
આવો રોમ. બરાબર
તે કે અમારા શિયાળીની જરૂર છે, બરોબર?
બરાબર
તે કહેવાય પગ છે, બધું છે, રેડી છે.
મારા રોડ પછી હેતર છે, આમાં રોજ ચોરી જાય.
બરાબર.
મારા 15-20 છોકરો છે.
કેટલી દૂધી સોરવાની તમારે?
આ ખાસી બધી લઈ જશે, પેદા થવાને મોટું આવડું જ નહીં સાહેબ.
બરાબર.
આવો દે તો છોકરો કીધું પગ પડ્યા છે.
પગ પડ્યા છે એમ ને? ચલો તાણે જઈએ, ચલો હડો.
હેલો હેલો, પગ જોવા સાહેબ. આ હેતર મારું છે, બરોબર? મારું છે. આ છોકરો પણ મજૂરી કરાવશે, બરોબર? મારા 10-15 છોકરો છે અને રોજ લોકો દૂધો સૂંટી સૂંટીને જતો રહે.
બરાબર
આજે વેસવું હતું તે આવડું ના તોડાય કે ના તોડાય, એ તો થોડું મોટું થાય ત્યાં ફેજ ફેજ લઈ ગયા.
બરાબર, ના તોડાય.
આ જો, આ ફેજ ગયા, આ જોજો સાહેબ, આ ફેજ ગયા અને ઓય પગ છે.
કાશી ચોરવાની છે દૂધી હો.
બરાબર.
સાહેબ, અમારે ગરીબોનું શું કરવું છે?
હાલો, દૂધી દૂધી કરીને હોય તો મને હલવાઈ મેલ્યો લાગે છે હો. સોર કોણ છે ને કોણ નહીં હમણાં હાલ.
સાહેબ, જે લબ્બર લાગે શું છે અંદર?
ના ના, તો બધો સામાન છે ભાઈ.
ત્યાં છોકરા લુગડા જેવું લાગે છે.
ગાભો
ના લાગે લુગડા જેવું લાગતું હોય યાર.
હા, સપ્પુ લાગે છે મોટું.
મશીન છે મશીન યાર, સપ્પુ નહીં યાર. એ
ચપ્પા જેવું લાગે છે.
આ રે પગ તો આ પગ છે બરાબર ને?
હા, તો ભૂંડા નહીં.
ના ના, માણસ ના પગ છે યાર. તમે કુંડો ના દેખાય તમને.
ભૂંડ જેવા યાર, હેતરામ બહુ રાખડી છે અમારે.
તાણે
જીવડો કાઢો તો શું છે સાહેબ?
ચોર મળી ગયો તમારો.
એમ.
એ લાગી ભાઈ, આ બાજુ આવો.
હા, આવ્યો આવ્યો.
ભાઈ, આ બાજુ આવો ભાઈ.
એ ભાઈ સાહેબ, આ જડ્યો જડ્યો.
ચોર મળી ગયો તમારો. હા,
અમે સાહેબ તમે કમ્પ્લેન કરીએ છીએ, પોલીસમાં કરીએ, પંચાયતમાં કરીએ, કોઈ વાંધો નહીં. એટલે મારે છેલ્લે આ તમારું જે આપવું પડે તે શું કરું?
ચોર મળી ગયો. બરાબર, અમાર સોર મળી ગયો તમને.
મારે 1600 કણા હે મરી અરે આવડો જ છે બસ.
હા, સોર સારી આવડો જ છે. બસ
અરે અરે અરે, આવડા સોરને હું ખોલ્યો
ગમે તે કર્યું પણ આજે વાનો કમ્પ્લીટ કરી આલ્યું કે ના કરી આલ્યું?
કરી આલ્યો, પણ મોટો હાથમાં લઈ જતો તો એ હાથમાં નહીં આવતો ને.
હજી આવે, હજી આની તપાસ થાય છે.
એવું છે?
ઓવ
હા
બાર તાણ બધા બતાવી દઉં સોર.
ચાલો
હવે સાહેબ આ છે તો કોઈ બાકી મેલવાનું નહીં. આ સુધી જિંદગીમાં ગોમનું બદલ તમે કહી દો જો કોણ સોર છે
કહીયો કહીયો જરૂર કયો સોર તો.
પછાણે છે.
હાલત કહી દઉં તમને. હાખો થોડી વાર.
હે હા હા, ખાવું પડે. છોકરો તો અત્યારે પડી કોઈ ખાવા માંગતો જ બાપડો છે. હું લાઈન
તમારું નામ શું છે?
રમતુભા.
રમતુભા. રમતુભા, તમે ડાયબણ હાથમાં જાતા
હા. ના,
ચોરી કરી હતી?
નહીં કરે,
ના, દૂધી તમે લાયા હજી હાસુ કહી દેજો હો.
પણ મારા પગમાં તો સંપલ છે.
સરપંચ પણ સોર હું વતાઈ આલ્યો પાછો.
આ વચ્ચે ગયેલો.
એવું છે એમ ને?
હા,
એ હેડો તાર
સાહેબ હાથમાં આવ્યું કોઈ?
સોર ચડી ગયો છે.
હે તે શું કરશે તને?
હા હા, તમારા સોર છે આ રમતુભા.
હે
આ મારા પગમાં તો સંપલ છે.
તારા પગમાં સબો મારી દૂધી તું લઈ ગયો છો.
ના, શાને ભરે તો મને
ની બાને બધું કમ્પ્લીટ કરી આવ્યો. નિરીક્ષણ પાકું છે, લોકેશન બધું મગાવ્યું મેં ગાંધીનગરથી.
હું તમને બતાવું. બારો બારો બારો.
સીઆઈડી
આ પણ જડ્યું તું કે આ શું છે?
ઓહો.
સોર.
લોકેશન સોર
સોર છે ને? તમને બતાવું હું.
તમારે ક્યાં
કોની નિશાની આપણે ખોલવી પડશે કે?
કરવી પડે.
એ આ રહ્યું.
આ પેન.
કોને ટોકનું શું? હા, આ રહ્યું મારા પાસે, જો.
હા
હમ
હા.
કમ્પ્લીટ સાહેબ, રેડી રેડી કમ્પ્લીટ સાહેબ.
બરાબર. એટલે આ તમારો સોર છે બરાબર.
આ સોર છે
પેલા ઉભા રહો, હું મારવા નહીં દઉં ને.
ઉભા
તાણે
તમે પેલા મને 5000 રૂપિયા આપી દો. ચલો હડો, પછી હું છૂટો.
હા,
સોરના પાસે લઈ લો.
ના, 5000 રૂપિયા તમારે નાગજીભાઈ આપી દો.
છોડતા હનો વાલા.
ચલો હડો.
નાનજીભાઈ તમે આજે છો.
તમે બોલાયા
મેં તને શું કીધું તું? આવું બધું લોબુ ડીએસપી બીએસપી બોલાવવાનું બોલાવવાનું તારું.
પણ તમે કીધું તું ને હું બોલાયો તો કે
અને આ ગોમમાં પટાણ કીધું તું મેં.
ગામમાં શું કીધું તું?
અમે પૈસા આલવાના થાય તો આલજો જો. અને
ના, પૈસા તો તમારા હાલવા પડે, કેમ કે દૂધી તમારી છે.
હા તે મારી સાથે સોર જાય મારી અને પાછું લૂંટીએ મને લેવાનો.
પણ સોર પકડી આલ્યો કે ના પકડી આલ્યો?
પણ સોર પકડીને હું ડૂસા પડું ને.
એ પણ તમે કે મારો સોર જોવા છે.
હા, આજે સોર જોજ.
લો નાગજીભાઈ, ચલો મારા બીજા કેસ ઘણા ફરે, જલ્દી જલ્દી મને પૈસા આપી દો.
એ સાહેબ બરાબર ન્યાય કરી આલો, ન્યાય કરવા સાહેબ.
ચલો
આ ડાયુ પાલ હી તે તો ટેન્શન નહીં લ્યો,
હા, તમારે હું સોર પકડી આલીને છૂટો. આ તમારો સોર.
તો આપણે પણ કોઈ નહીં.
બરાબર.
આ દૂધી મારી રોજ છોડે કોઈ વેપાર 200 રૂપિયા આવતા નહીં, 200 રૂપિયા આવતા 15 છોકરો છે મારો, ખાઈ જાય છે બધું.
ટેન્શન નહીં લ્યો, હું ફોન પે કરીને નાખી દઉં છું.
હા, એટલું નાગીશભાઈ,
લો નાગજીભાઈ, તમે કઈ નાખો, મારે મોડું થાય છે.
હા, હું કઈ નાખું, ચલો
નાગીશભાઈ સાહેબનું પટાવો, સાહેબનું પટાવો. પછી આ ઓન તો હું કરું છું.
લ્યો, હા કરી દીધા.
ચલો તારે હું જઉં નાગજીભાઈ.
હા
હા સાહેબ,
હો, આ જરૂર પડે
હા
એ સાહેબ, ઓમ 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 હો,
ફોન કરજો, જરૂર પડે ફોન કરજો. હો, એ આવજો.
હા હા હા.
એ યાર. હા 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 બાપુ,
આ તમારો સોર, તમારે જે સજા કરવી એ કરો કરો.
હા તો કઈ નાખું.
કરી નાખો તાન.
એક ભાઈ સોરને પૂછું, સોર આજ પછી કદી હેતરમાં પે?
ના.
હે દૂધી સોરે કશું નહીં સોર?
ના. ના. ના.
રોડ ઉપર થઈને જોયે ને તો મુઠ્ઠી ના બાજુ કરતો.
અરે પગે નહીં મેલો.
આ 5000 દંડ કુણાલ છે? ડાયપાના ચોરી કરીને ખાઈ ગયા. ઉભા ઉભા, કદી કોઈ નહીં કશું નહીં. ઉભા ઉભા ઉભા. આવો સાહેબ,
અમે રજા માગીએ અમે.
કેમ નહીં ખાવું દૂધી પૂછી?
ના, અમે દૂધિયા નહીં ખાવે, પણ આવું ધ્યાન રાખજો એમ.
ધ્યાન તો રાખો તો રોડ ઉપર પડી રહ્યું છે, પણ આ સીબર છે વખત પગ પાડી લઈ જાય છે.
હાલ્યો તાણ અમે નીકળીએ.
હા, અને સોર તો જતો રહ્યો.
અમે
હા, તે દંડ તો મને પડ્યો.
પડ્યો માગીએ અમે.
દૂધી જઈ. હા જો, અને હબળો કે મારો સોર તો જડી જશો.
હા, સારું સારું
હવે મારો છે ને આટલી હળી ને હળી હળી તો પોદ્યો નહીં તો કોઈ નાગી કા તમારો હાર થજો.
સારું સારું, હેડો. હા
આવું તો તમે જ કર્યું હો.
હા હા
હારું, હા, હું એ જઉં સાપરા હમો. હો, હાથ રાખી રાખીને મને હાથ રાખવાની.
હા.
મિત્રો, અમારી બહુચર ડિજિટલ સુરજપુરા ચેનલ જે યુટ્યુબમાં હાલ હમણાં નવી આવી છે, પણ જો તમને અમારા વિડીયો અવનવા આવતા રહેશે આવા. જો તમને અમારા વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો. જય માતાજી.
એ માતાજી.